તો મિત્રો, હું છું પરમાર ગૌતમ કુમાર અને આપણે નાઇટમાં નીકળ્યા છે. પાવાગઢ યાત્રિકો કેટલા આવે છે જોવા માટે. તો લાઇટ ઓન કરી દઈશું આપણે. લાઇટ ઓન છે, બરાબર છે. હવે તમને દેખાડીશ મિત્રો કેટલા પાવાગઢ યાત્રિકો ચાલુ છે. આપણે આ નવરાત્રિ છે, નવરાત્રિમાં મિત્રો. જય માતાજી ભાઈલો, જય માતાજી, જય માતાજી. જય મિત્રો, ચાર પાંચ જણ છે. હવે આગળ બતાવીશ તમને હજુ કેટલા ચાલતા જાય છે. બરાબર છે. હાલોલમાં અને એક આપણા ભરવાડ સમાજ દ્વારા મિત્રો સારો વિસામો ચાલુ કર્યો છે. આગળ પણ છે એક બે ત્રણ વિસામો સારા છે. જય માતાજી, જય માતાજી. મિત્રો, અહીંયા જોઈ શકો તમે, બહુ જ પબ્લિક ચાલતું જાય છે. જુઓ છે ને આપણા હાલોલમાં જોરદાર. તો મિત્રો, આગળ પણ વિસામો છે જોરદાર, તમને બતાવીશ. આપણા ભરવાડ સમાજ દ્વારા મિત્રો જબરદસ્ત વિસામો રાખેલ છે. અને આગળ કચ્છ કડવા પાટીદાર સમાજવાડીમાં મિત્રો આવતા હોય પદયાત્રિકો તો હાલોલની અંદર એમજીએમ હાઈસ્કૂલથી આગળ કચ્છ કડવા પાટીદાર સમાજની બાજુમાં તો મિત્રો ખાવા પીવાની સુવિધા પણ છે, વિસામો છે. અને આગળ બતાવું તમને ભરવાડ સમાજ દ્વારા મસ્ત જોરદાર વિસામો રાખેલ છે. પબ્લિક આવે છે બે હજાર પચીસમાં મિત્રો, પાવાગઢ યાત્રિકો બહુ જ આવે છે. અને અહીંયા પણ વિસામો છે, આપણા મહાદેવનું મંદિર છે મિત્રો, બરાબર. રામદેવીનું મંદિર મંદિર છે રિંકી ચોકડી આગળ, ત્યાં પણ વિસામો છે. તો મતલબ કે સુવિધા અવેલેબલ છે અમારા હાલોલમાં, બરાબર છે. કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવાનું નહીં. કારણ કે હાલોલ એટલે મિત્રો જોરદાર દિલવાળા માણસો છે, સુપર માણસો જોરદાર છે હાલોલમાં. તમને પૂરી સેવા મળશે, તમારે ટેન્શન લેવાનું નહીં, બરાબર છે.
નવા વ્યુઅર્સ આવતા હોય મિત્રો, મારી આઈડીમાં જોડાતા હોય, આપણે સબસ્ક્રાઈબ કરી દેવાનું ચેનલને મિત્રો, ફોલો કરી દેવાની આઈડી, આઈડીને ફોલો કરી દેવી, બરાબર છે. તો આ છે પેટ્રોલ પંપ ને પેટ્રોલ પંપની બાજુમાં ભરવાડ સમાજ દ્વારા મિત્રો મસ્ત વિસામો રાખેલ છે, બરાબર છે. તો વિસામો મિત્રો ચાલુ થઈ ગયેલ છે. તો આ વિસામો છે મિત્રો, ભરવાડ સમાજ દ્વારા મસ્ત જોરદાર વિસામો રાખેલ છે આપણા હાલોલમાં ભરવાડ સમાજ દ્વારા મસ્ત જોરદાર વિસામો છે. ખાવા પીવાની સુવિધા પણ છે, બરાબર છે. જય માતાજી, જય ભવાની મિત્રો, ફરી મળીશું બીજા વિડીયો સાથે. તો અમારા બીજા ગામ આજુબાજુ ગામડાના યુવાનો આવતા હોય એવું લાગે છે. જય માતાજી ભાઈબંધ. ચાલો, જય ભવાની મિત્રો.